હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું કાચી કેરીનું ખાટું અથાણું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 2 કિલો કેરી લીધી છે, કેસર લીધી છે. અહીંયા તમે રાજાપુરી કેરી પણ લઈ શકો છો ફ્રેન્ડ્સ. ચલો અહીંયા આપણે જોઈએ આગળ અથાણાની રેસિપી. ફ્રેન્ડ્સ, મેં અહીંયા કેરી બહાર કટ કરાવી લીધી છે. આ રીતના અહીંયા આપણે પીસ કટ કરાવી લેવાના છે, નાના નાના ટુકડા કરાવી લેવાના છે. આ રીતના કટ કરાવી લેવાની છે અને સરસ સારા પાણીમાં ધોઈ લેવાની છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક બાઉલની અંદર 2 ટેબલ સ્પૂન મીઠું એડ કરવાનું છે આ રીતના, અને અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન અહીંયા હળદર એડ કરવાની છે. હવે અહીંયા બંને અહીંયા આપણે હળદર મીઠાને સરસ આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણે જે કેરી કટ કરેલી છે નાના ટુકડા તે અંદર એડ કરી દેવાના છે અને સરસ અહીંયા આપણે મિક્સ કરી લેવાના છે. સરસ અહીંયા આપણે કેરીને ચોંટી જાય એ રીતના અહીંયા આપણે મિક્સ કરી લેવાનું છે હળદર મીઠું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા જ ટુકડાને આ રીતના સરસ હળદર મીઠામાં મિક્સ કરી લેવાના છે. આ રીતના હળદર મીઠું અહીંયા આપણે ટુકડામાં અંદર લગાવી દેવાનું છે કેરીના. અને તમે જોઈ શકો છો આ રીતના અહીંયા આપણે બધા જ 1-2 સ્ટેપ કરી લેવાના છે. અહીંયા આપણે કેરીના ટુકડાના મિક્સ કરી. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અથાણું એક કોઈપણ વાસણની અંદર ભરી લેવાનું છે આ રીતના, અને એને 2 દિવસ માટે આપણે એને સાઈડમાં રાખી દેવાનું છે ઢાંકી. અને અહીંયા આપણે 2 દિવસ રાખવાનું છે, પણ વચ્ચે વચ્ચે અહીંયા આપણે ચેક કરતું રહેવાનું છે, ઉલટ સુલટ હલાવી લેવાનું છે. અહીંયા આ રીતના તમે જોઈ શકો છો, અહીંયા ઉપર નીચે આ રીતના હલાવી લેવાનું છે અથાણાને અને મિક્સ કરી દેવાનું છે. અને સાઈડમાં આ રીતના અહીંયા આપણે 2 દિવસ માટે રાખી દેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણી કેરીના ટુકડાના 2 દિવસ થઈ ગયા છે અથાણાના. અને હવે અહીંયા આપણી કેરી એકદમ ગ્રીન હતી, હવે અહીંયા આપણી કેરીના ટુકડા સરસ એવા અહીંયા યલો થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ને અહીંયા આપણું પરફેક્ટ એવું અહીંયા અત્યારે અથાણું તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે આ ખાટા પાણીમાં જ સાફ કરી લેવાના છે. અંદર સાફ કરી ધોઈ અને આપણે અહીંયા જારની અંદર આ રીતના લઈ લેવાના છે. બધા જ ટુકડા કેરીના આપણે બહાર કાઢી લેવાના છે. અને જે ખાટું પાણી છે એમને અહીંયા આપણે એક સરસ કોઈ બી બોટલ લેવાની છે અને અંદર સ્ટોર કરી લેવાનું છે, ભરી લેવાનું છે. અને અહીંયા આપણે કોઈ બી ગરમરનું અથાણું, ગુંદાનું અથાણું બનાવવા માટે એમને યુઝ કરવામાં આવતું હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા કોઈ બી કોટનનું કપડું લેવાનું છે આ રીતના અને સરસ પાથરી અને અહીંયા આપણે બધી જ કેરીની શીર જે છે અહીંયા આપણે જે ટુકડા કર્યા છે તે બધા જ સુકાવી દેવાના છે આ રીતના અને છૂટા છૂટા અહીંયા રાખવાના છે આ રીતના. અને સરસ અહીંયા આપણે 8થી 10 કલાક માટે એમને સુકાવી દેવાના છે. અહીંયા સરસ એવા ડ્રાય થઈ જાય ત્યાં સુધી સુકાવાના છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણું સરસ કેરીનું અથાણું બધું જ અહીંયા સરસ એવું ડ્રાય થઈ ગયું છે એકદમ. અહીંયા આમ તમે જોઈ શકો છો એમાં થોડું પણ પાણી અહીંયા દેખાતું નથી. આ રીતના તમે શીર અહીંયા આ પીસીસ તમે જોઈ શકો છો, દબાવીને જોશો તો તમને અહીંયા દેખાશે. અહીંયા એકદમ અહીંયા આપણી બધા જ ટુકડા સરસ એવા એકદમ ડ્રાય થઈ ગયા છે. આ રીતના સુકાવી લેવાનું છે અને અહીંયા આપણે આ રીતના કોટનના કપડાથી સરસ એવો અહીંયા બધા જ ટુકડાને સાફ કરી લેવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કાચી કેરીનું ખાટું અથાણું એમનો અહીંયા આપણે અચાર મસાલો તૈયાર કરવાનો છે. એટલે કે અહીંયા આપણે હવે જ તૈયાર કરવાનું છે. હવે જ માટે અહીંયા આપણે મેથીના કુરિયા લેવાના છે. અને ફ્રેન્ડ્સ, તમને ઇઝીલી અહીંયા માર્કેટમાં મેથીના કુરિયા મળી જવાના છે અને તમે ઘરે બી બનાવી શકો છો મેથીના કુરિયા. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે જોઈએ આગળ. અહીંયા આપણે અચાર મસાલો બનાવીશું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મસાલામાં જોઈએ તો મેં અહીંયા વરિયાળી 3 ટેબલ સ્પૂન લીધી છે અને હિંગ લીધી છે. અહીંયા આપણે 10થી 12 અહીંયા આપણે લવિંગ લીધા છે અને અહીંયા 3 ટુકડા અહીંયા તજના લીધા છે અને અહીંયા 4 મરચાં લીધા છે, ડ્રાય રેડ મરચાં લીધા છે અને 1 ટેબલ સ્પૂન અહીંયા આખા ધાણા લીધા છે અને 1 ટેબલ સ્પૂન અહીંયા આપણે બ્લેક મરી લીધા છે અને અહીંયા આપણે 4 ટેબલ સ્પૂન મીઠું લીધું છે. તમે જોઈ શકો છો આ રીતના અહીંયા આપણે બધા જ મસાલા તૈયાર કરી લેવાના છે. અને આગળ અહીંયા આપણે એક બાઉલની અંદર મેથીના કુરિયા આ રીતના એડ કરી દેવાના છે અને અંદર બધા જ મસાલા એડ કરવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરવાનો છે અહીંયા કુરિયા ઉપર અને 2 ટેબલ સ્પૂન અહીંયા મીઠું એડ કરવાનું છે અને આ રીતના સરસ હાથેથી સરસ બધું જ મિક્સ કરી લેવાનું છે. અહીંયા મીઠાનું પ્રમાણ તમારે જોઈતા પ્રમાણમાં રાખવાનું છે, તમારા ટેસ્ટ પ્રમાણે તમારે મીઠું લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણા હળદર મીઠાને મિક્સ કર્યા બાદ અહીંયા આપણે બધા જ મસાલા અંદર એડ કરી દેવાના છે. આ રીતના અહીંયા આપણે પહેલાં બ્લેક મરી અંદર એડ કરીશું. આ રીતના મરી પછી અહીંયા આપણે એડ કરવાના છે ધાણા, આખા ધાણા જે 1 ટેબલ સ્પૂન લીધા છે તે એડ કરી દેવાના છે આ રીતના. અને અહીંયા આપણે જે તજ લવિંગ લીધા છે તે પણ એડ કરી દેવાના છે આ રીતના. અને અહીંયા આપણે કોર્નર ઉપર સાઈડમાં અહીંયા આ રીતના ચોતરફ અહીંયા આપણે વરિયાળી એડ કરી દેવાની છે, જેથી એ વરિયાળી આપણી તેલની અંદર બળે નહીં અને સાઈડમાં આ રીતના કોર્નર ઉપર એડ કરી દેવાની છે. અને હવે અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરવાની છે આ રીતના. અને જે હિંગ એડ કર્યા બાદ અહીંયા આપણે જે ડ્રાય રેડ મરચાં લીધા છે 4, તે ઉપર આ રીતના એડ કરી દેવાના છે. અહીંયા બધા જ મસાલા આ રીતના આપણે ઉપર એડ કરી દેવાના છે ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, મેં અહીંયા 1 લીટર સિંગતેલ લીધું છે. સિંગતેલને અહીંયા આપણે એક અહીંયા કોઈ બી વાસણની અંદર અહીંયા આપણે ગરમ કરી લેવાનું છે આ રીતના, અને સરસ એવું અહીંયા ગરમ થવા દેવાનું છે. અને અહીંયા આપણું તેલ કઈ રીતના શેક કરવું કે ગરમ કંઈ કેવું થયું છે એના માટે અહીંયા આપણે કોઈ બી અહીંયા તમે રાઈનો દાણો અંદર એડ કરી શકો છો, અહીંયા બાજરીનો દાણો પણ એડ કરીને ચેક કરી શકો છો અને તમે અંદર મરી પણ નાખીને ચેક કરી શકો છો. જો અહીંયા આપણો દાણો ઉપર ફાટીને આવે તો સમજવાનું કે અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. અને અહીંયા આપણું તેલ એકદમ ઉપર ધુમાડો આવે, આ રીતના થોડું સ્મોક દેખાય એટલે સમજવાનું અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. અને અહીંયા ધુમાડો નીકળે એટલું ગરમ થાય એટલે તરત જ અહીંયા જે આપણે મેથીના કુરિયાનો જે બધો જ મસાલો તૈયાર કરેલો છે એમના ઉપર અહીંયા આપણે થોડું ઠંડુ થવા દઈ અને રેડી દેવાનું છે. આ રીતના હળવું રેડી દેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધું જ તેલ અંદર એકસાથે એડ નથી કરી દેવાનું. અહીંયા આપણે જોઈતા પ્રમાણમાં તેલ એડ કરવાનું છે. અને આગળ જો અહીંયા તમને તેલનું પ્રમાણ થોડું ઓછું લાગે તો તમે ફરી પાછું એડ કરી શકો છો. જે ગરમ કરેલું તેલ છે તેમને અહીંયા ઠંડુ થઈ જાય પછી જે કંઈ થોડું તેલ વધે છે એ પણ ફરી પાછું તમે જો તમારે ઓછું લાગે તો પાછું એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈતા પ્રમાણમાં તેલ અત્યારે લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લાલ મરચું અંદર એડ કરવાનું છે. એ અહીંયા આપણે 200 ગ્રામ લીધું છે, તે અહીંયા આપણે મરચું એડ કરી દેવાનું છે. તમે જે તીખું ખાતા હો તે પ્રમાણે તમારે અહીંયા મરચું લેવાનું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને સરસ અહીંયા આપણે બધો જ મસાલાની અંદર અહીંયા મરચાંને મિક્સ કરી દેવાનું છે. અને અહીંયા આપણો સરસ એવો અચાર મસાલો ખાટા અથાણાનો તૈયાર થઈ ગયો છે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કેરીનું ખાટું મીઠું અથાણાનું બેલેન્સ રાખવા માટે અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન અહીંયા અંદર સુગર એડ કરવાની છે અને સરસ આ રીતના અહીંયા મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તૈયાર છે અહીંયા આપણું ખાટી કેરીનું અથાણાનો અચાર મસાલો, એટલે કે હવે જ અહીંયા આપણે કહેતા હોઈએ છીએ બોળો. બોળો તૈયાર છે અહીંયા કેરીના અથાણાનો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે અહીંયા અચાર મસાલો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અચારને સરસ એવો ફ્લેવરફુલ બનાવવા માટે અહીંયા આપણે થોડી આ રીતના વરિયાળી એડ કરી અને સરસ મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ને હવે અહીંયા આપણે જે અહીંયા કેરીના ટુકડા સરસ અહીંયા આપણા અથાણું તૈયાર થઈ ગયું છે, એમને અહીંયા આપણે એક બાઉલમાં એડ કરી અને અહીંયા આપણે બધો જ અસાર મસાલો એટલે કે અહીંયા હવે જ અંદર એડ કરી અને મિક્સ કરી લેવાના છે. બધા જ ટુકડાને સરસ એવા અહીંયા એક બાઉલમાં અંદર એડ કરી દેવાના છે આ રીતના, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ઘણીવાર અથાણું બગડી જતું હોય છે, તો અહીંયા આપણે અથાણું બગડવાના ચાન્સ ઓછા રહે છે. તેલ અહીંયા ગરમ કરી અને સરસ અહીંયા ઠંડુ પડવા દેવાનું છે, જેથી અહીંયા આપણું અથાણું બગડવાના ચાન્સ ઓછા છે. અને અહીંયા આપણે કોઈ લોખંડનું વાસણ અથાણું બનાવતી વખતે વાપરવાનું નથી. અને અહીંયા જે અહીંયા આપણે અથાણાની અંદર લાલ મરચું સારી ક્વોલિટીનું વાપરવાનું, જેથી અહીંયા આપણું અથાણું સરસ સારું રહે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક કાચની બરણી લેવાની છે, કોઈ બી નાની મોટી હોય જે હોય તે અહીંયા લેવાની છે અને એની અંદર અહીંયા આપણે બધું જ અથાણું ભરી દેવાનું છે આ રીતના. વચ્ચે અહીંયા થોડો બોળો એટલે કે અહીંયા અચાર મસાલો અંદર એડ કરતો જવાનો છે અને વચ્ચે વચ્ચે આ રીતના થોડો થોડો એડ કરતો જવાનો છે અને અથાણું ભરી દેવાનું છે આ રીતના. અને અહીંયા થોડું અંદર તેલ બી રેડતું જવાનું છે, અંદર એડ કરવાનું છે. અને અહીંયા આપણે ઉપર શેક સુધી અહીંયા તેલ ભરી દેવાનું છે. તેલનું પ્રમાણ જેટલું સારું વધારે હશે તેમ અહીંયા આપણું અથાણું સારું રહેશે. અને અહીંયા આપણા આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવું અહીંયા આપણું અથાણું તૈયાર છે.